તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે માધવ ક્લાસીસ દ્વારા. હું તમારો માધવ સંદીપ પટેલ. તમને જયશ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ. તો આજે આપણે ટુ બીના રૂપોની વાત કરીશું, જેમાં છે ટુ બીના રૂપો વિશે સરળ માહિતી, સરળ રીતે યાદ રહી જાય તેવી ટ્રિક્સ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, સ્કીપ કરતા નહીં. તો વર્તમાન કાળ માટે ટુ બીના રૂપો છે ત્રણ, એમ, is, R. વર્તમાન કાળ માટે છે ટુ બીના રૂપો છે એમ, is, R. આઈ સાથે હંમેશા એમ આવશે, વી સાથે, યુ સાથે, ધે સાથે અને બહુવચન તો શું આવશે? આર આવશે. વી, you, they અને બહુવચન સાથે આર આવશે. હી, શી, ઇટ અને એક વચન હોય તો શું આવશે? ઇઝ આવશે. હી, શી, ઇટ હોય કે એક વચન હોય તો હંમેશા એક વચન આવશે. પછી છે ભૂતકાળમાં, તો ભૂતકાળ માટે પણ બે ટુ બીના રૂપો છે. એક છે વોઝ અને બીજું છે વર. એક છે વોઝ, એક છે વર. અને સાચો ઉચ્ચાર છે વર, પણ આપણે ગુજરાતી લોકો વર એટલે પેલું આપણે શું વાંચીએ છીએ? વેર. પણ સાચો ઉચ્ચાર વર છે. આપણે આપણી સમજ માટે આપણે એને વેર વાંચીએ છીએ, પણ છે સાચો ઉચ્ચાર વર, એ તમારે ધ્યાન રાખવું. તો આઈ સાથે વોઝ આવશે, આઈ સાથે વોઝ, વી સાથે, યુ સાથે, ધે સાથે કોઈ પણ બહુવચન હોય તો વર આવશે. અને હી, શી, ઇટ અને એક વચન હોય, કોઈ પણ એક વ્યક્તિ હોય, વસ્તુ હોય, પદાર્થ હોય તો વોઝ આવશે. શું આવશે? વોઝ. હવે આપણે થોડા વાક્ય જોઈશું કે આઈ સાથે એમ આવે છે તો I am a boy, હું છોકરો છું. આમાં તમે બીજા ઘણા બધા કે આઈ એમ અ, તમે જે ગમે તે લખી શકો. Teacher, painter, student, girl, boy, XYZ, બહુ બધા નામ છે, પણ કોઈ વ્યક્તિનું નામ હોવું જોઈએ.
કેમ કે આઈ એ વ્યક્તિ માટે વાપરી શકાય છે અને આઈ કોઈ દિવસ સ્મોલ નહીં આવે. પછી we are boys પણ ચાલે, we are doctors લખ્યું છે, કેમ કે બહુવચન માટે છે. You are a girl, you are a student, you are a doctor, you are a teacher, you are a police. તમે જે શબ્દ મૂકો તે. He is a police, he is a doctor, he is a teacher. તમને જે શબ્દ, he is an engineer, શબ્દ જે મૂકો તે આવશે. She is a teacher, she is a mother, she is a assistant, she is a lab assistant, she is a professor. તમે જે શબ્દ બોલશો તે પાછળ લાગી શકે છે. It is a pen, નિર્જીવ છે એટલે it is a calendar, it is a door, it is a bottle, it is a book, it is a marker pen, it is a bench, it is a handkerchief, it is a doormat, it is a fan, it is a ball, XYZ. They are players, they are cricketers, they are teachers, they are doctors. They સાથે બહુવચન આવે છે. એ રીતે ભૂતકાળમાં was અને were. તો I સાથે હોય તો I was a teacher, I was a teacher, તો I was a doctor પણ ચાલે. Assistant, professor, XYZ તમે લઈ શકો. We are soldiers, we are army officers, we are soldiers, XYZ. બહુવચનમાં નામ લખવું. You are an engineer, તમે એન્જિનિયર છો. You are a doctor, accountant, teacher, assistant professor, XYZ. He was an army officer. You સાથે વેર આવે. She was an actor, પણ ભૂતકાળમાં આવશે. It was an inkpot, તે ઇંકપોટ હતો. They were player, તેઓ ખેલાડીઓ હતા. એટલે આમાં છે આવશે, છે, છીએ અને છો. આમાં તું, તા, તો, એટલે તોતી, તોતી, તૂતા વાળા શબ્દ આવે છે. તો તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલું વધારે તમને આવશે. જેટલી વધારે પ્રેક્ટિસ એટલું વધારે તમારે આવશે. હવે હું તમને થોડા ભવિષ્યના શેલ અને વિલનો ઉપયોગ બતાવી દઉં, એટલે તમે સરળ રીતે વાક્ય બોલી પણ શકશો અને તમે સરળ રીતે યાદ પણ રાખી શકશો. તો આપણે એ જોઈ લઈએ. ટોપિક છે તો ટુ બી ના રૂપો, એ પણ ભવિષ્ય કાળ માટે. તો ભવિષ્યકાળ માટે આપણને ખબર જ છે, એક છે will, બીજું છે શેલ.
વેચવાળું શેલ નથી કે કોષવાળું શેલ નથી બેટા. વિલ એટલે હશે, થશે, બનશે. એટલે આ છે. તો આપણે યાદ રાખવાનું, બધા જ સાથે આપણે વિલ વાપરવાનું છે. પછી આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય, બહુવચન હોય, હી હોય, શી હોય, ઈટ હોય, એક વચન હોય, લગભગ સાથે વિલ આવશે. પણ જ્યારે તમારે કોઈ ફરજિયાત ક્રિયા ભવિષ્યકાળમાં કરવાની હશે તો તમારે શેલ આવશે ફરજિયાત ક્રિયાઓ માટે. અને એના માટે બે શબ્દ છે, આઈ અને વી સાથે જ ચોપડીમાં કે અમુક વાક્યમાં આવે છે. I shall go, I will go, એના માટે છે. એટલે તમારે શેલ બહુ વધારે વાપરવા નથી. ફરજિયાત ક્રિયા ભવિષ્ય માટે લાગુ પડતી હોય ત્યારે તમારે શેલ વાપરવાનું, બાકી બધામાં will. I will. પણ એની સાથે યાદ રાખવાનું છે કે બધા સાથે વિલ આવશે, બધા જ સાથે શેલ નહીં આવે. પણ એક વસ્તુ મહત્વની છે કે ક્રિયાપદ વગરનું વાક્ય હોય તો વિલની બાજુમાં બી ફરજિયાત, શેલની બાજુમાં પણ બી ફરજિયાત આવે. આગળ તમે ગમે કે I will be a doctor, we will be teachers, એટલે અમે ટીચર બનીશું. He will be a pilot, sorry, a pilot. એટલે તમે અલગ અલગ રીતે અલગ અલગ વાક્યનો ઉપયોગ કરી શકો છો. એના માટે કાંઈ વધારે પડતું તમારે ભવિષ્યકાળ સહેલો છે પહેલેથી. શેલ, will કે આવે અને બાજુમાં ક્રિયાપદનું. આપણે બધા જે વાક્ય જોઈએ ક્રિયાપદ વગરના જોયા છે. પછી આપણે લખીએ કે she will be, અહીંયા તમે જે ગમે લખો, અ ટીચર, અ પ્યુન હોઈ શકે, પટાવાળા માસી હોઈ શકે છે, an actor, a doctor, a nurse. એટલે તમે જે ઈચ્છા થાય તે. અહીંયા તમે હી પણ વાપરી શકો, કેમ કે હી અને શીમાં કંઈ વધારે ડિફરન્સ નથી. હી છોકરા માટે વપરાય એ તો આપણને ખબર જ હોવી જોઈએ કે શી છોકરી માટે વપરાય છે અને હી છોકરા માટે વપરાય છે. બાકી આમાં તમે પછી ઈટ વાપરો તો ઈટ will be કોઈના માટે શું કામ કે નિર્જીવ વસ્તુ છે, એના માટે આપણે વાપરી ન શકીએ ભવિષ્યકાળ. પણ તમે ધે વાપરી શકો. They will be ક્રિકેટર્સ. કદાચ તેઓ ક્રિકેટર્સ બને, એક્ટર્સ પણ ચાલે, પણ બહુવચન લેવાનું તો સીધો નિયમ જ છે. ખાલી આપણે બદલવાનું છે એમ is આરને બદલે વિલ અને વરને બદલે તમે અહીંયા હું બદલે બદલી નાખું તો જોવું જોઈએ કોઈ ચેન્જીસ નહીં થાય. એટલે ઘણું બધું છે, ખાલી વર કે વોઝની બાજુમાં તમે will be લગાવો ને તો ભવિષ્ય કાળ થઈ જાય. કાળ સમજવા અઘરા નથી. જેટલું તમે પ્રેક્ટિસ કરશો, જેટલું તમે બોલશો, જેટલું લખશો, ઇંગ્લિશનો પહેલો નિયમ છે લખી લખીને પ્રેક્ટિસ કરો તો થશે, પછી બોલવાનો પ્રયાસ કરો તો તમારે, હું હૃદયપૂર્વક કહું છું અને 100% ખાતરીપૂર્વક કે તમે પણ English બોલી પણ શકશો અને તમારા બાળકોને સમજાવી પણ શકશો. પણ એના માટે તમારે શું કરવું પડશે? પ્રેક્ટિસ મહત્વની છે. તો વધારે વધારે વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. બધાને ખબર જ હોવી જોઈએ કે Madhav classes YouTube channel ઘણી બધી છે. તો હવે તો હું વાય શોર્ટ્સ પણ મૂકું છું, તો એમાં આવો એમનો સિમ્બોલ હશે, અહીંયા થોડુંક પાણીની મહાદેવ છે, તો સિમ્બોલ જોઈને લાઈક, શેર, કોમેન્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સૌથી મહત્વનું સબસ્ક્રાઈબ કરજો. વ્યૂ તો થોડા થોડા આવે છે, પણ મેન વસ્તુ સબસ્ક્રાઈબ કરશો તો તમને નવા નવા વિડીયો આવે છે. આપણી બીજી એક સિરીઝ ચાલુ છે જે છે સ્પેશિયલ ગ્રામેટિકલ રૂલ્સ, જેમાં 60 ડેઝ ગ્રામર રૂલ્સના 13 સ્મોલ વિડીયો વાય શોર્ટની અંદર આપણે મૂકી દીધેલા છે. તો તમે સર્ચ કરજો 60 days 60 rules of ગ્રામર. પહેલા એક એક વન વન ડે, આ 13 ડે લગભગ અપલોડ પણ થઈ ગયો છે અને વિડીયોઝમાં પણ 1 and 2 days completely video પણ મૂકેલો છે. હવે આગળ છે વધશે તો 3 4, પછી 5 6 અથવા તો કમ્બાઈન પણ મૂકી શકો છો, પણ હમણાં થોડોક વ્યસ્તતા હોવાને કારણે. પણ તમે આ પણ કરી શકો છો. ઇંગ્લિશના થોડોક હાઈ લેવલનું છે, તમારા બાળકો હોય તમે પણ થોડુંક વાંચજો તો પણ ખબર પડશે, બધું ઇંગ્લિશમાં છે. હવે તો ગૂગલ પણ આપણી પાસે છે, તો એમાં તમે ઇમેજનો સ્ક્રીનશોટ લઈને ગુજરાતી પણ સમજી શકો છો. હવે એટલું બધું હાર્ડ નથી રહ્યું જે પહેલાં જેવું હતું, તો એ પણ યાદ કરજો અને વધારે વધારે લાઈક, શેર, કોમેન્ટ કરો. એ આપણે હવે આ વિદાય લઈએ છીએ. જય શ્રી મહાકાલ, જયશ્રી રામ. અને વિડીયોને બધા લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. તમારો માધવ સમય ત્યાંથી તમારે વિરામ લઈએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.